હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે તમારું આજના આપણા એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજે છે ને ભાઈ છે મકરસંક્રાંતિ, એટલે મકરસંક્રાંતિની બધાને હાર્દિક શુભકામના. અને અમારી ભાષામાં એને ખીહર કહી, એટલે ખીહરની હાર્દિક શુભકામના ભાઈ. અને ઉત્તરાયણ કહી, જે આપણે કહી, બધાની હાર્દિક શુભકામના ભાઈ. અને આજે છે ને ભાઈ દાન પુણ્યનો આમ તો જનરલી દિવસ કહેવાય. કોઈ ગાયોને લાડવા દે, કોઈ ગાયોને ચરો નાખે, કોઈ છોકરાઓને ચોકલેટો દે, બિસ્કિટ દે, એવું બધું હોય. તો અત્યારે પ્રિન્સ ને દિનેશ ને સ્નેહ ને એ ગયા છે ગામમાં ચોકલેટો દેવા છોકરાઓને, અને પોતે છોકરા જ છે એટલે સામે લેતા આવીએ, પણ એ ત્યાં ગયા છે. અને કાકાને આજે ગાડી લીધી એનું મુહૂર્ત કરવાનું છે, એટલે ગાડી તો હું ત્યાંથી લઈને અહીંયા એના ઘર સામે રાખી દીધી. હવે એની રીતે એ મુહૂર્ત કરી લે છે ગાડીનું, બરોબર. એટલે ગાડીનું મુહૂર્ત કરીએ. અને છોકરા બધા વાં ગયા છે. અને આપણે આજે જવાનું છે ભાઈ ગામ. ગામ એટલા માટે જવાનું છે કે મારા મામાના ઘરે જવાનું છે. મામાના ઘરે એટલે કે મારા નાના એક્સપાયર થઈ ગયા હતા ને, એ મકરસંક્રાંતિના દિવસે જ એક્સપાયર થઈ ગયા હતા. એની તિથિ છે એટલે બધા નિર્ણયને એને જમાડે છે. એટલે આપણે જવાનું છે મામાના ઘરે. હજી થોડીક વાર છે, મોડેરું જવાનું છે, એટલે એવું બધું છે. તો હાલો હવે જઈએ કાકાના ઘરે, એને ઓલી ગાડીનું મુહૂર્ત કરવાનું હોય એટલે અહીંયા બધા જઈએ, મુહૂર્ત બુહૂર્ત કરીએ. અને છોકરામાં ગયા છે તો એ આંગળી આવી ગયા છે ચોકલેટો દેવા, બરોબર. એટલે આજે બધા એને મકરસંક્રાંતિની હાર્દિક શુભકામના. મળીએ ભાઈ થોડી વાર પછી પાછા. હાલો ભાઈ, ગાડીનું થાય છે મુહૂર્ત. જો આખું ફેમિલી હો ભાઈ, બધું ભેરા થયા. જો પહેલી વાર ફેમિલીનો આવે છે બ્લોગ. હામો વયો જા, હામો વયો જા. આનંદ ફોટા, અજીત ફોટા પાડ અજીત.
ખાલી પગ બોરીને પૂરું થઈ ગયું. હા બસ રેડી. હવે ઓલી છોકરી ક્યાં ઓલી
એવું છે.
પગલા બોર ઈ ચડાવું નહીં કોમ કરી દે.
કઈ વાંધો નહીં, આનંદ આવે છે.
આ તો તાર મોટા હામું
ઓ યાર, તો અસલ જેવા રહી ગયા લે.
બસ વાહ, બસ રેડી.
ઈને તો કઈ
ચાલુ છે ભાઈ મુહૂર્ત, જોયું થઈ ગયું.
હાથીઓ તો તાર મમ્મી કરશે તે હાલો.
હાથીઓ કરી દો કાકી. જાઓ કાકી, એમ કે હાથીઓ કરી.
મમ્મી એ રે.
શેનું બાબા?
શું કરું ભાઈ?
ન્યા ના બીવાય, ન્યા ના બીવાય.
હાલો લખમણ કાકા.
ભાગભાઈ.
ગાડીને કરી દે એટલે રેડી.
એ તોડી લીધી જાર, આગળી ના ખવાય, આગળી ના ખવાય.
અહીંયા કરી દે.
પેલા હાથીઓ કરી દે.
અહીંયા અહીંયા હાથીઓ કરો.
આ બે પગ વચ્ચે કર.
ભાઈ અંદર છાનો મનો બેઠો રે પ્રિન્સ.
હા જો અહીંયા અહીંયા ફૂલડા છે, આ બસ ન્યા. આ બસ સરખો હાથીઓ.
કેમ?
હા એ કઈ
આ એમ જ હોય.
અને ઓલો ઓમણું છે.
એ ના ના ના.
અરે અહીંયાથી આ લીધું, અહીંયા પછી અહીંયાથી ના લેવાય, એમ ઊંધું હું કામ લે છો? હા, એ ઈમણું લેતું હોય એમ ઈમણું લેવાય.
આ કઈ વાત નહીં.
એ હવે આમળું કરી નાખો એટલે રેડી થઈ. ઓનું આમ પારું.
શરૂ ક્યાંથી કરીએ તો પાછું વળી એમ હેઠું લઈ આવે.
હા, થઈ એ વળી ગયું.
કર આમ વારો.
થઈ ગયા, થઈ ગયા.
આ ન્યા ના પીવાય.
અંદર ઓલું શ્રીનાથજીનું છે, એમાં જરાક
હવે હવે શ્રીનાથજીને કરી દો ચાંદલો.
છબી ના ભરી મૂકજે.
ખાલી જરાક હાથે ઓલો ખખેરી નાખો એટલે.
ઢીલો વધારે.
ભાઈ ગાડીનું મુહૂર્ત થઈ ગયું, હવે જવાનું છે દ્વારકા. કાકાને નીને જરાક હવેલીએ જઈ આવી, હવેલીએ જઈ ત્યાં જઈ આપણે ને પછી દ્વારકા જવા.
રેડી હાલો.
ન્યા તાર બેહું. અહીંયા બેહું, અહીંયા બેહું. ના ના બેહાયમાં. ના બેહાય, વિખાઈ જાહે ઓલો.
ભાઈ મુહૂર્ત થાય છે, ફાવતી નથી બહુ.
ચાંદો કોઈ ફાવતું નથી બહુ. હાથે છે ગાડી.
જાઓ. જો કે હામું ના રહેવાય. જરાક રાખજો, લીવર રાખજો, બંધ થઈ જાય.
જરાક લીવર રાખજે.
હેન્ડ બ્રેક હે. હા, હેન્ડ બ્રેક મારેલી જ છે.
હવા દે.
ગિરિરાજ ધરણ કી એ જે. હાલો ભાઈ, થઈ ગયું મુહૂર્ત.
ક્યાં ગયો? જો એક અહીંયા ઉડે. મકરસંક્રાંતિ શું કહેવાય? મકરસંક્રાંતિ કે મકરસંક્રાંતિ, ઉતરાયણ, ખીહર ખીહર. ઓય ઓય ઓય, અ ભાઈ ઉભો રે ઉભો રે ઉભો રે, અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જશો? તો ફરી સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. અને આજે બે દિવસનો વ્લોગ ભેરો છે, કાલનો ને આજનો. અને આજે છે ને ભાઈ આપણે ચાલુ છે દવા છાંટવાનું. કાલે આપણે ગામ ગયા હતા મામાના ઘરે, નાનાની તથી ને હતું એવું, એક્સપાયર થઈ ગયા હતા એટલે વહેલા ટૂંકમાં મકરસંક્રાંતિના દિવસે જ એક્સપાયર થઈ ગયા હતા, તથી હતી. અને આજે આવી ગયા છે ભાઈ આપણે દવા છાંટવાના. અત્યારે વાગી ગયા છે અગિયાર. વ્લોગ ચાલુ કરવાનું મોડું મોડું યાદ આવ્યું. દવા આપણે જો છાંટવાની ચાલુ છે ભાઈ, જો ઘોરું છે પ્યોર માલ, બીજી કઈ દવા નથી ભાઈ. પાવડર છે, એન્ટ્રાકોલ પાવડર છે અને એઝોસ્ટ્રોબિન છે અને મોનો છે બેરી. કેમ કે આપણે પાછા કાલથી થઈ જાય છે લગ્ન ચાલુ, એટલે ચાર પાંચ દિવસ લગ્નમાં પડી જાવું તો પછી અહીંયા દવા છાંટવાનો કંઈ મેળ ના આવે. એટલે જો બે દી પછી રાઉન્ડ લઈ તો હાલે એમ હતું, પણ કીધું બે દી વહેલો રાઉન્ડ આપણે લઈ લઈએ એમ. એટલે જે કંઈક દવા છટાઈ ગઈ છે, આમ આ બાજુ આ પાર્યું આખું છટાઈ ગયું, આ બાકી રહ્યું છે અને કંઈક છટાઈ જાય ને બાકી બપોર પછી. અને આજમાં છે ને ભાઈ દવામાં છે આપણે આગળ બતાવું તમને. જો એક આ છે મોનો, પછી છે ક્યાં ગયો ડબલું, આ રહ્યો. એક છે આ એઝોફાસ. એઝોફાસમાં છે ને ભાઈ એઝોસ્ટ્રોબિન અગિયાર ટકા આવે અને ટેબુકોનાઝોલ આવે. અને આ છે એન્ટ્રાકોલ પાવડર. એન્ટ્રાકોલ એન્ટ્રાકોલ છે ભાઈ સિજન્ટાનો અને બાયરનો આવે. અને આમાં છે ને ભાઈ પ્રોપિનિબ ટેકનિકલ, મેન ટેકનિકલ આવે પ્રોપિનિબ. આમાં ક્યાં બતાવો, હા જો રહ્યું ભાઈ પ્રોપિનિબ આવે અને સિલિકા કંઈક છે, પ્રેસિપિટેબલ સિલિકા એવું કંઈક છે. એટલે એટલી દવા છે આપણે ભાઈ. જો આ ત્રણ દવા ને બધાયનું આપણે છે ને ભાઈ ઘોરવું કરી નાખ્યું છે વીસ પંપનું, કિલોમાંથી વીસ પંપ કરી છે ભાઈ એન્ટ્રાકોલના.
આમ જનરલી એન્ટ્રાકોલ છે, પણ સિજન્ટાનો છે અને બાયરનો આવે એ સારો જ આવે, પણ કીધું સિજન્ટાનો નહીં. ભાવમાં કંઈ ફેર નથી, બેનો ભાવ એક જ છે, સિજન્ટાનો અને એન્ટ્રાકોલનો, એમાં કંઈ ફેર નથી. પણ સિજન્ટાનો કંઈક લઈ, કંઈક એન્ટ્રા આપણે ભાઈ બાયરનો લઈ લઈ. એટલે છે મોનો છે, એજોફાસ ને ટેબુકોનાઝોલ ને એ આવે બધું એવું છે ભાઈ. જો જીરુંનું કંઈક આવું બધું છે. હવે જો ભાઈ પગ જો સફેદ થઈ ગયા, પેલું છાંટતા હોય ને આપણે દવા, એટલે પગમાં થોડી થોડી ઉડે ને એટલે એવું થાય. અને આ છે ભાઈ કાકાના જીરું, જો એને માણસો નેદે છે, જઈ રહ્યા નેદવાનું કામ ચાલુ છે. આપણે નેદવું છે પણ આ બધું જરાક ખડે કંઈક વડું થઈ જાય અને બીજા નંબરનું લગન બગન પતાવી અને પછી આમાં નેદ કર્યું કે એવું ખાસ એવું કંઈ ખડબડ છે નહીં, સમજ્યા? એટલે કાલે ભાઈ કાકાની ગાડીનું ઉદ્ઘાટન હતું, સંક્રાંત હતી એટલે એનું ટૂંકમાં ઉદ્ઘાટન એટલે મુહૂર્ત. ગાડી લઈ આવ્યા હતા વહેલી, પણ કાલે એને મુહૂર્ત કર્યું ગાડીનું. ક્વિડ છે, ક્વિડ રેનોક્સ કે એવી કંઈક છે. આવા કંઈક ભાઈ આપણે જીરુડા છે. જો હવે છે ને ભાઈ સાત આઠ દી થાય ને તો આ પારી બધી ઢાંકી લે હે ગયો. ભરતી બરતી ને હારામાં હારું હે. જોઈ લ્યો તમે નજારો જો. લાવો થોડાક સિનેમેટિક સીન લઈ લઉં, બરોબર? સિનેમેટિક લેતા બહુ તો આપણે આવડે નહીં. આવા કંઈક જીરું છે ભાઈ, મોઘરીયું માંડ્યા આવવા જો હારી. અને મહીનો આપણે બે ચાર દી પહેલા રાઉન્ડ એક લીધો હતો, મહીનું કામ બધું થઈ ગયું છે કમ્પ્લીટ, બરોબર? આવા કંઈક જીરું છે. સારું મિત્રો, આમાં આવે છે કોકનો ફોન, જરાક વાતચીત કરી લઉં, તમે કન્ટિન્યુ બન્યા રહ્યો, પછી મળીએ. આજે બે દિવસના બ્લોગ ભેરો છે, બરોબર ભાઈ? એટલે મળીએ આપણે પછી થોડી વાર પછી પાછા બીજું.